નમસ્કાર દર્શક મિત્રો જમ્બુસર ન્યુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સંજયભાઈ તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનો કાર્યવાહી ચાલુ છે ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ પડી કરીને પૂર્ણ કરીશું લેન્ડ લુઝરના જે બે પાંચ જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવારો લાવીશું નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોને ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાત આપવાની જવાબદારી મારી નામ સતીષભાઈ જસવંતભાઈ ગોહિલ ડેપ્યુટી લખી ગામ આજ રોજ અમે એના સોલ્યુશન માટે અમારા એકસો એકાણું આગળ વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો વડીલો યુવાનો મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે અમે આજ રોજ આવેદનપત્ર આપેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે કયા પ્રશ્ન છે ગામના અમારા પ્રશ્ન છે પ્લોટ નો પ્રશ્ન છે આજુબાજુ ગૌચર નથી ગૌચર જમીન નો છે પ્રશ્ન ત્રણસો મીટર જમીન છોડવાનો પ્રશ્ન છે